નહીં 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 નહીં.
એટલે તગડો.
મજા આવેલા કોમેડી જોવી આપણે.
કોમેડીની થઈ.
પિક્ચર છે.
હવે દે ઓલું કૂતરું છૂટા પડા જાય.
મને ભગાઈ દીધી. બાઈક તો ભરવા લાગતું તો તેને તેને હોલી તો રૂકે.
આખલા હે તેને નંદી એ એ એ
લે.
મારા બેટા બે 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 ત્રણ ત્રણ બાજુ.
પણ ઓલી તો ઊભી જ છે તે થોડીક વાર છે પણ શું તો નથી. હા જો. હા વાળી ભાગ.
તોડા હોય ને કાં આવશે.
એમ કરે આ તો આપણે શું ભાગી આવું તો મૂકે બે. અમે ગીત કરી દેજો તો હર લક્ષી ફેરી જવું.
અને મારા બેટા એ
મોલા
એ મોલના બેઠા હોય.
હવે હવે નહીં રૂકે પા પીછું નતું દે.
તું જા તગડવા જા.
આઠ બોથા ઉડાડી દે.
ઓલા બે એક છે ને આ એકલા ને મારે.
કોને મારે? તારા આટલા મારે. બે તો બાજુ છે ને ઉતરશે નહીં, ઉતરશે નહીં બાજુ હાથી.
આઈન પાવો ભાગજો.
આમ કો છે નહીં કરાવે ને સર કરી આમ કરી બસ હાય હવે રૂકી ગયા. એ તો બધું નહીં મને બોલો બધું. શરૂ છે. એક તો બાટલી, એક બાટલી નો ઉદાન તો શરૂ થઈ ગયું. એટલે હવે ઓલી વાર બાજુ તો હવે ઓલી વાર બાજુ.